હરે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? અત્યારે ઘઉં સાફ કરવાનું મશીન આવ્યું છે અને ઘઉં અત્યારે ચોખ્ખા કરી રહ્યા છે. સળિયા અલગ અલગ થઈ જાય. તમે જોઈ રહ્યા, આ ટ્રેક્ટર પાસે આવી રીતે લગાડવામાં આવે અને ઘઉં ચોખ્ખા થાય છે. જોવો મિત્રો, ઘઉં ચોખ્ખા કરવાનું મશીન છે. સળિયા અલગ થઈ જાય, કચરો અલગ થઈ જાય. જો આવી રીતે ચોખ્ખા થઈ જાય. એકવાર આ બાજુ વાર આવે તો ફરી વાર નાખવાના, એટલે ફરી વાર ચોખ્ખા થઈ જાય. અહીંયા ચોખ્ખા થઈને આવે બહાર, તમે જે જોઈ રહ્યા છો અત્યારે. અહીંયા કચરું ઉડે. ઘઉં વઢાઈને આવ્યા હોય અને ચોખ્ખા કરવાના, જે સળિયા વધ્યા હોય, જે કાંકરા વધ્યા હોય, એ બધું અલગ અલગ થઈ જાય અને સાફ થઈ જાય. ટ્રેક્ટર પાસે જોડી અને આ મશીન આવે છે અને ચોખ્ખા કરી નાખે છે. જો આવી રીતે એકદમ ચોખ્ખા કરી નાખે. તો આવી રીતે એકદમ ચોખ્ખા થઈ જાય, ડાયરેક્ટ બોરી જ ભરવાની આવે. જો અહીંયા જે આખા સળિયા જે રહી જાય તો આ ભરીને પાછા ફરીથી નાખવામાં આવે. આ ટ્રેક્ટરની પાછળ જોડીને આવી રીતે આ મશીન ચાલુ કરે. જો આ છોકરા જોવા આવ્યા છે. આપણે કચરું કેવું છે એ હું તમને દેખાડું.
આવા આવા હોય છે, હા, સળિયાવાળા ઘઉં.
મીરાન ફોન છે.
આવી રીતે લાઈન થઈ જવાય. આવી રીતે ચોખા થાય છે ને આવી રીતે આ કચરું હોય ને આ નીકળી જાય અહીંયા. જો અહીંયા ઢગલો થાય એવો કચરું. ત્રણ જગ્યાએથી નીકળે છે ઘઉં અને ચોખા થાય એ ઓલે પણ થાય, એકદમ ચોખા થઈ જાય પેલી જગ્યાએ. અહીંયા થોડાક મોટા સળિયા આવે એનાથી ધૂળ છે એ અહીંયા નીકળે. આ ફરીવાર નાખે એટલે ફરીથી હાવ ચોખા થઈ જાય અને આવી રીતે આખી ચોખા થઈ જાય. આ ગોણ આવી રીતે ભરાઈ જાય, હાવ ચોખા થઈ જાય. જો આ આવી રીતે એકદમ ચોખા થઈ જાય. આમાં કોઈ કાંકરા કે મોટે સળિયા ન વધે.